હેલો YouTube family, મેં બહુ ઝ્યાદા ટાઈમ પછી વિડીયો બનાવવાનું છોડી દીધું છે. હવે આજ પછી મારા વિડીયો કોમેડી આવતા રહેશે મિત્રો, ને તમે જોવાનું ભૂલતા નહીં. કંઈક કારણ મજબૂરી હશે એટલે વિડીયો નહોતો અપલોડ કરતો, પણ હવે રેગ્યુલર વિડીયો કોમેડી આવશે, તો ફૂલ સપોર્ટ કરજો, વિનંતી છે મારી. ને ખાલી એક પોડકાસ્ટ વિડીયો બનાવી નાખું, મેં કીધું હવે આજ મિત્રોને જણાવી દઉં એટલે સપોર્ટ કરી લે નાખજો. બાકી ખેતીવાડી કરું છું મિત્રો, એટલે રેગ્યુલર વિડીયો તો આવશે જ કોમેડી. ને તમને કેવા લાગે છે એ કહેજો. તો તમને મારા વિડીયો કેવા લાગે છે એ તો મને કંઈ ખબર નથી, પણ સપોર્ટ કરજો પ્લીઝ. મહેનત કરી રહ્યો છું, બહુ ચાર પાંચ મહિના થઈ ગયા તો મેં વિડીયો બનાવવાનું છોડી દીધું. I think મારા સબસ્ક્રાઈબ પાંચ હજારની ઉપર છે. સારો સપોર્ટ કર્યો તમે, સબસ્ક્રાઈબ પણ સારા, વ્યૂ પણ સારા આવતા હતા. મેં મૂકી દીધું ને આ પહેલો વિડીયો છે એ પણ કોમેડી નથી, ખાલી આમ તમને જણાવવાનું કે હવે વિડીયો રેગ્યુલર કમ્પ્લીટ ડેલી એક વિડીયો આવી જ જશે, એટલે આવી જશે ડેલી એક વિડીયો અપલોડ થઈ જાય મિત્રો. બાકી તમને મારા વિડીયા કેવા લાગે કહેતા રહેજો. તો મારું કામ છે ખાલી હસાવવાનું મિત્રો, અને મન ફાવે એવી કોમેડી બનાવી નાખું એવું તો મને ઘણું થાય, પણ જેવા તેવા વિડીયો નથી મૂકતો મિત્રો. હું થોડાક આમ સારા બનાવું તો સારું લાગે એમ, નહીંતર આ જેવી તેવી કોમેડી તો મને આવડે જ છે. તમે કંઈક કોમેન્ટ કરી નાખજો એટલે મને કંઈક ખ્યાલ આવે કેવી બનાવવું નહીં. તમે કહેજો હું કેવા વિડીયો બનાવું તમને સારા લાગે છે તો મને જણાવજો, તો મને ખબર પડી જાય. હાલો, ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, બાય બાય. સપોર્ટ કરતા રહેજો, આપણા ડેલી જ વિડીયો આવશે હવે.